તો એક આ ઝીંગો પીડ્યો છે, જો સમુદ્રી લુટેરા આજ પકડે છે, તમને ખબર છે ને? જો હું લેવે છે, જો આમાં કરસલા જેવું છે અને સાયકલ કહેવાય. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હું આવી ગયો છું, કામેથી આવી ગયો છું. આપણે 500 રૂપિયા દાડી પડી ગઈ છે, હું તમને બતાવી દઉં. જો 500 રૂપિયા આપણી દાડી પડી ગઈ છે. અને અહીંયા જવાનું હોય સવારમાં વહેલા કામે, તો વહેલા વી આવશું. જય માતાજી, જય રખા દાદા, જય મેલડીમાં. બધાને વાગી ગયા છે 8-9 વાગી ગયા છે, તો ગુડ મોર્નિંગ પણ કહી દઉં. અને આજ આપણે જવાનું છે સમુદ્રી લુટેરા, એટલે કે સમુદ્રી લુટેરાનો વિડીયો બનાવવા જવાનું છે સ્પેશિયલ. હમણાં એ ટ્રેન્ડિંગમાં આવે છે થોડોક સમુદ્રી લુટેરા. આપણે એમનો વિડીયો હું જોઉં છું ઘણી ફેરું, પણ વાંધો નહીં, જોઈને સપોર્ટ એમને પણ આપી, તમે મને પણ દેજો. અને આજ આપણે સ્પેશિયલ એ જ વિડીયો બનાવવા જવાનો છે સમુદ્રી લુટેરાનો. તો આજ જવાનું છે દરિયે, ગાડી બાડી લઈ લીધી છે આપણા ગોવિંદભાઈએ. નીકળીએ આપણે સમુદ્રી વિડીયો બનાવવા, એટલે સમુદ્રી લુટેરા એમ વિડીયો જોરદાર બનશે, એટલે બિના રહેજો. ને જવાનું છે આપણે દરિયે, બહુ મજા આવશે, એટલે બિના રહેજો. તો હું ગોવિંદભાઈ નીકળી ગયા છે. જો આપણે ગાડી લઈ લીધી છે આપણી ટુ વ્હીલ, આપણે નીકળી ગયા છે. આ ટોકરિયા મહાદેવ મંદિર આવી ગયું છે, નીકળી ગયા. હવે આપણે જઈ ડાયરેક્ટ દરિયે. દોસ્તો, આપણે બધી વસ્તુ લઈ લીધી છે આપણે, આપણે નીકળી ગયા છીએ. અને આમ થોડોક પવન આવતો હશે તો આપણે નીકળી ગયા છે. જો ગોવિંદભાઈ આપણી સાથે છે. હવે આપણે અહીંથી થોડોક કિલોમીટર જેટલો દરિયો રહ્યો છે આગળ, બહુ વધારે નથી, જઈએ આપણે. તો દોસ્તો આપણે તો પોગી ગયા સમુદ્રમાં, એટલે કે દરિયામાં પોગી ગયા. તો સામે પિંગલેશ્વર મહાદેવનું મંદિર પણ છે, ને મોટા મોટા પંખા પણ છે, લોકો પણ છે, ને જો આ શિવલિંગ પણ છે, ને આ છે શમશાન. દોસ્તો આપણે પોગી ગયા છીએ સમુદ્રમાં. અહીં તો કાંઈક સમુદ્રની મજા જ અલગ છે, કાંઈ ઘટી નહીં એવી મજા આવે છે અહીંયા. હું તમને બતાવું, મોટા પહાડ ઉપર અત્યારે ઊભો છું અને અહીંથી નીચે પડ્યા હોય ને તો કાંઈ હાથ કાંઈ હાથમાં આવે નહીં એવું છે. જો અહીં મોટા મોટા પાણા છે ને આ મોટું જબર સમુદ્ર છે. આનો કિનારો તો ક્યાંય હોય નહીં, આપણે જોયો નથી. બાકી જો આ સમુદ્ર છે, આપણે સમુદ્રના કિનારે ઊભા છીએ. મોટા મોટા પથ્થર પડ્યા છે. અહીંયા સામેની સાઈડમાં પિંગલેશ્વર મહાદેવનું મંદિર છે, મેં તમને હમણાં બતાવ્યું એ. ને પિંગલેશ્વર મહાદેવની લિંક હું તમને બતાવું, અહીંયા છે, અહીં ખૂણામાં સાઈડમાં છે લિંક છે દરિયાની વીસમાં. અને આપણે એક મોટો ચેલેન્જ છે કે મારી 1000 સબસ્ક્રાઈબ થાય ને એટલે તમને બતાવું. જો દરિયાની વીસમાં ઓલી મોટી મોટી આમે થાય પણ દેખાય છે, હું તમને બતાવું. સામેની સાઈડમાં છે, જો તમને બતાતી હોય તો. એને કહેવામાં આવે છે અહીંયા થાય પણ. તો ત્યાં આપણે 24 કલાકનો ચેલેન્જ કરવાનો છે. 1000 સબસ્ક્રાઈબ થાય ને એટલે દરિયાની વીચમાં છે સામેની સાઈડમાં, ત્યાં રહેવાનું છે આપણે 24 કલાક. 1000 સબસ્ક્રાઈબ પૂરા થાય ને એટલે તારે. તો આપણે આવી ગયા છે દરિયે અને આપણે જો લાવ્યા છીએ કૂતરા માટે બિસ્કીટ ને એવું લાવ્યા છે. અહીંયા કૂતરું કંઈક હોય તો આપણે દેશું, બાકી ગાંઠિયા લેવા છીએ, બાકી આપણા માટે પણ લેવા છીએ કંઈક છે ભૂંગળા બટાટા ને એવું બધું લેવા છીએ. ખાઈશું ને મોજ કરશું આજ. ને સમુદ્રી લુટેરા આની અંદર જ જાય છે, તમને ખબર ન હોય તો કહી દઉં, એના વિડીયા તમે ન જોતા હોય તો.
સમુદ્રી લુટેરાની અંદર જ જાય છે. અહીં તક બોટ બોટ નીકળે તો આપણે જોવું બિના રહેજો. આપણે અહીંયા દાદા પણ આવેલા છે, આપણે એમની પાસે જવાનું છે. એના આધારે આમાંથી આપણે કાઢવાની છે માછલી. માછલી કહેવાય ને ઓલી સમુદ્રી લુટેરા પકડે ને એની જેવી આપણે માછલીઓ આમાંથી કાઢવાની છે. હવે પડે કે ન પડે એ ભગવાન ઉપર આધાર. બાકી આપણે જઈએ છીએ. આપણા દાદા છે એને ફોન કર્યો, એ અહીંથી થોડાક આગા છે, એમને ભાડું નહોતું એટલે અહીં ઊભા રહી ગયા. જઈ મળીએ દાદાને. તો આપણે દાદાને મળવા ગયા, દાદા કોકના ઘરે બેઠા હતા. જો આ કૂતરો પણ છે, ગોવિંદભાઈ પણ બેસી ગયા છે, દાદા અહીંયા બેઠા છે. અને આ જો આ કોકનું ઘર છે, આપણે ઓળખતા નથી, અમારા ગામનું છે. તો જો એ અહીંયા રહે છે, દાદા ને દાદી બે જણ રહે છે. દોસ્તો દાદાની તો આપણે અહીંયા બેઠા હતા કોકના ઘરે, હું ઓળખતો નથી કોણ હોય. એમણે કીધું કે ગાડી આપણે સાઈડમાં લઈ લેવાની છે, તો ગાડી મને આવડે છે પણ ઓછી, એમ હજી શીખાવશું. તો ગાડી આપણે સાઈડમાં લઈ લેવાની છે, અહીંયા અંદર છે આમ ચીંડા બાજુ. અને દાદા અહીંયા આવ્યા હતા, હવે થોડીક વાર પછી ઉતરશે ઝાડ જોવા. એમ ઝાડ કે છે આ બધા ઝાડ જોવા ઉતરવાનું છે. તો આ દરિયો છે, બહુ મોટો મોટો છે, તો એક બહુ મજા આવે એમ. આપણે જો ઓલા પણ રહેવા જવાનું છે, પણ મારે 1000 સબસ્ક્રાઈબ થાય ને એટલે 24 કલાકને રહેવાનું છે, દરિયાની વીચમાં રહેવાનું છે. જો 1000 સબસ્ક્રાઈબ કરાવી દો ને 24 કલાક ત્યાં રહું. તો આપણે ગાડી સાઈડમાં લઈ લેવી અને પછી જઈએ પાછા અહીંયા અંદર. આખરે થોડોક વીડિયો બનાવી લેવો છે, કારણ કે હું અંદર વીડિયો બનાવતો નથી. કોકનું ઘર છે, દાદા અને દાદી રહી છે ને ઘણા બધા માલ છે. દાદા અને દાદી એમ પણ કહેતા હતા અહીંયા દીપડો બહુ મોટો રહે છે. કૂતરો ઓલો સૂતો હતો ને એને 3 વાર કૂતરાએ પકડી લીધો દીપડાને, પણ હાથમાં આવતો નથી. કૂતરો બહુ રાહી છે, કવડે છે બહુ. સહી આપણે ગાડી લઈ લઈએ. જો આપણા દાદા ને ગોવિંદભાઈને આવી ગયા છે. બાકી આ બાજુ જુઓ દરિયો, બહુ મજા જ આવે એમાં, અંતિશ મજા આવે એમ. જો દાદાને આગળ જાય છે, આપણે જઈ જોઈએ બધું હું શું કરે છે, પછી આપણે કરશું. ગોવિંદભાઈ કહે છે જમી લેવું છે, તો આપણે લાવ્યા છે ભૂંગળા બટાટા અને સમોસા ને એવું બધું લાવ્યા છે, જમવા બે જઈ. અહીંયા જોવા અહીંયા આવ્યો તો મોટી જબર પહાડ જોવા મિલી. તો અહીંથી આમનું ડાયરેક્ટ ખાડો છે, આ મોટી જબર પહાડ આમી બહુ મજા આવે આમ જોવા લાયક વસ્તુ એટલે કાંઈ ઘટે નહીં એમ, બહુ મસ્ત મસ્ત. ને આ છે ઓલા મોટા મોટા પંખા છે ને, એનો વાયર અહીંથી આમનો નખાયો છે, દરિયાની વીસમાં નાખ્યો છે. બોલો બે જાય જમવા. ગોયાભાઈને કાંઈક ખોળે છે હવે, ડીસું બીસું ડીસું તો છે નહીં. આ આપણે બે જો અહીંયા રાખ્યું છે, પાડી ગયું ખાવાનું. તો જો આપણે ભૂંગળા બટાટાના આવું કંઈક મસાલા આવું બધું છે. આમાં કૂતરા હાટું બિસ્કીટને લેવા હતા, ઓલો કૂતરો તો કવડે એ ન ખાતો એમ કહેતા હતા. બે જાય જમવા.
ભૂંગળા બટેટા ને સમોસા ને એવું બધું જમી લીધું છે. એક આમે વાણ છે સમુદ્રી લૂંટેરાનું, હવે એ કોણ હોય ને આપણે કંઈ ખબર નહીં. અહીંયા એક વાણ છે, પણ આમાં મારો ફોન થોડોક હલકો છે, દેખાતું નથી. હું તોય છતાં તમને દેખાડી, આ થાંભલાની સીધો સીધમાં આવ્યું છે. એ હું જમતા જમતા હું ભાળી ગયો, એક સમુદ્રી લૂંટેરાનું વાણ છે, પછી એક છે બીજું એકેય નથી. ને આપણે 1000 સબસ્ક્રાઈબ થઈ જાય ને એટલે હું તમને બતાવું ક્યાં રહેવા જવાનું છે. 24 કલાક 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય ને વોચ ટાઈમ થઈ જાય એટલે અહીંયા રહેવા જવાનું છે. જો આમાં ક્યાંક છે સમુદ્રી લૂંટેરાનું વાણ, પણ તમને નહીં દેખાતું હોય. મને દેખાય છે અહીંથી બહારથી, પણ એમાં તમને નહીં દેખાતું હોય મને એવું લાગે છે. દેખાય જરૂર ઝીણું, આમ તો જરૂર ધોળું લાલ લાલ જો દેખાણું, હવે દેખાણું જો દેખાય. એ સમુદ્રી લૂંટેરાનું વાણ છે. અને હું જે વાત કરતો હતો ને થાઈપણે રહેવા જવાની, એ જો આ મોટી થાઈપણ જો આવડિયા છે ને વસો વસ આવે છે, એ આ રહેવા જવાનું છે આપણે. જો આ મોટી જબર એ દરિયાની વીસમાં છે, ત્યાં રહેવા જવાનું છે 24 કલાક. જો આપણે 1000 સબસ્ક્રાઈબ ને વોચ ટાઈમ પૂરા થઈ જાય એટલે ત્યાં જવાનું છે. તો જો આપણે અહીંયા પટ્ટી મંડાવેલી છે, અહીંથી આમ તવણા દેખાય છે થોડા થોડા, એ પટ્ટી આપણે જોવાની છે. પછી બીજી પટ્ટીઓ અહીંયા મંડાવેલી છે કોકે, અહીંથી આમ મંડાવેલી છે, તવણા થોડા થોડા નાના નાના તવણા દેખાતા છે, અહીંયા મંડાવેલી છે. આપણે અહીંથી આમ ઘણી બધી લાટ બધી મંડાવેલી છે, જોવાની છે. અને જો આપણા દાદા અહીં બેઠા છે. પાણી હજી જાતું નથી, આપણે બેઠા છે પાણીના વાટે, પાણી જાય પછી આપણે પટ્ટી જોવાની હોય. ઝાડ ઝાડ કહેવાય. હું ગોવિંદભાઈ બેસી ગયા છે. ગોવિંદભાઈ, તમને કેવી મજા આવે છે આમ દરિયો?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે ગોવિંદભાઈને. વીળું ને બીળું ને બધી આમ પવન ને બવન ને કાંઈ ઘટે નહીં એવી મજા આવે છે. તમે ક્યારેક આવજો આપણે પિંગલેશ્વર મહાદેવ, મહુવા, મહુવા પિંગલેશ્વર મહાદેવ, ખરેડ ગઢડા પિંગલેશ્વર મહાદેવ આવજો, બહુ મજા જ એવી આવે. જો દરિયો બરિયો આમ કાંઈ ઘટે નહીં, આમાં જ નથી બતાતો લાગતો. જો આ પાણી છે આમનો ડાયરેક્ટ, આ બાજુ ભેખડા છે ત્રણ, આમ જો લાઈન ટુ લાઈન. અહીંથી દરિયો ડાયરેક્ટ જાય ઊંચા કોટડા, પછી આ દરિયો ઠેક આમ ફરતે ફરતો જાય, એ આપણને ખબર નથી. બાકી અહીંથી આમનું ઊંચા કોટડા સુધી જાય છે એ ખબર છે. પછી અહીંથી આમે જાય છે એક સોમનાથ સુધી, અહીંથી આમ સોમનાથ સુધી ને આ બાજુ ત્યાં ઊંચા કોટડા સુધી. બે જગ્યાએ ગયા એટલે અમને બે જગ્યાનો અનુભવ છે ના દરિયો છે એટલે. બાકી બેઠા છીએ, હવે જોવાની છે, વાર લાગશે. આપણે નીચે ઉતરી ગયા છીએ ને આમાં પાણકા છે મોટા મોટા, હાલ્યા જઈએ છીએ. વિડીયો થોડોક મોટો બનશે પણ મજા આવશે તમને જોવાની, જોઈજો. સમુદ્રી લૂંટેરા, આપણે હજી મછલી બછલી પકડવાની છે, બધું કરવાનું છે. જો આ પાણ આમ જો, હે ના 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 ગોયાભાઈ કે બે અને વિડીયો બનાવી નાખે, પણ બે નહીં, આપણે એકમાં ગોઠવી દેવાનું છે. મોટો બનશે, જોજો, બહુ મજા આવશે. ઉતરી જવો, પાણકા કેવા છે તો આવું બધું છે આમાં હાલવાનું.
ઓહો, આ બધું બીક લાગે એવું છે. જો આ પાણકો પીડ્યો હોય ને મારી માથે તો હું વીડિયો બનાવતો બંધ થઈ જાઉં. જો આમ કાંઈ ગજબના પાણકા પાણકા છે. જો બીના રજો બતાવતો રહીશ ભાઈ. જો આ પાણકા નીચે ગળે છે, આમ કાંઈક જોવા લાયક વસ્તુ છે આમાં કાંઈક. શું છે કોઈ એમ ભાઈ? પાણકાની અંદર આમ જોવો કંઈક ઘટે નહીં એવું છે. ઉપર પાણકો છે, નીચે ગોવિંદભાઈ ગળી ગયા. જો આની અંદર એક બોટલ પીડી છે અહીંયા, બસ બીજું કાંઈ જોવા લાયક છે નહીં. ગયા ભાઈ,
એક માવો પીડ્યો છે.
એક માવો પીડ્યો છે એમ કહે છે. ક્યાં પીડ્યો છે?
આ ભરાવેલો છે.
અમે ચેક નીચે માવો છે, પાણકા નીચે ફોન પણ છે. આમાં બીકવાળું વસ્તુ છે, કઈ અચાનક બધું નીકળી આ કેમ છે જોઈએ આપણે, બહુ મજા આવે છે એમ. સમુદ્રી લુટેરા ઓલા વ્લોગ બનાવે છે ને એ ગોવિંદભાઈને બતાવ્યો તો ગોવિંદભાઈ હું અહીંયા જોતા હતા આની નીચે. હવે આપણા દાદા ગયા જાય છે અંદર સમુદ્રમાં, એટલે કે દરિયામાં. જુઓ અહીંથી આપણા દાદા ઉતર્યા છે ને અત્યારે વાગી ગયા છે 12:30, 12:30 જેવા વાગી ગયા છે. હજી પાણી ગયું નથી, એમ કહે કે પાણી હારે જાય પછી જોવાના હોય, પણ હજી પાણી હાર્યું નથી. જો ભાગમાં હશે તો માછલી પડી જાય, આપણે કેટલી પડે કાંઈ ખબર નહીં. બન્યા રહેજો, બતાવી હું તમને. તો જો અહીંયા કાંઈક દાદા આપણા કાઢે છે, માછલી કાઢે છે. હવે હું પીડ્યું કોને ખબર, કસલી કે માછલી એવું કાંઈક પીડ્યું છે, જોઈએ આપણે. જો કાઢે છે. તો દાદા આપણા આવી આવ્યા છે અને લાવ્યા છે એવી સાયકડું ને એવું લાવ્યા છે. જો આમાં કરસલા જેવું છે અને સાયકડ કહેવાય. તો આપણા ગોવિંદભાઈ જો કાઢે છે, એક મારી નાખી છે.
ઝીંગો એક ઝીંગી નીકળી નીકળે હંગવાની ઝીંગા જેવી નીકળે.
જો આવા કસલા હોય તો ગોવિંદભાઈને કાઢે છે. દાદા આવી ગયા, એક કટકો ખેંચો તો બે ચાર આવી પડી છે સાખડ્યું. તો એક આ ઝીંગો પીડ્યો છે. જો સમુદ્રી લુટેરા આજ પકડે છે, તમને ખબર છે ને. જો એક ઝીંગો પકડ્યો છે દાદાએ, નાનો છે, બહુ મોટો નથી. જો મસ્ત છે. તો અત્યાર સુધી આપણે અહીં બેઠા હતા, નાનજીભાઈ હારે વાતો કરતા હતા, થોડીક વાતો કરી. હવે ગોવિંદભાઈ કહે છે આપણે જવાનું છે કટ, અહીંયા પટ્ટી માંડેલી છે, પટ્ટી કાઢવા. વિડીયો બહુ મોટો બન્યો એટલે મજા આવી છે તમને જોવાની, જોઈ રાખજો, બહુ મજા આવશે. આમ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ છીએ. જાવ તો ખરો, અહીં કૂદકો મારો તો ફોન પડી જાય, લોચાવડું થાય. પાછો આતા લાવી રાખ્યા છે અને ગોયાભાઈ કાઢે છે, થોડાક તો આવ્યો છે.
પાણી મેં આવતા નહીં મારે.
ઝીંગરું ને બીંગરું ને આવું બધું છે, ગોયાભાઈ કાઢે છે. ને મારે જવાનું છે પાણીની અંદર, એટલે આપણે જો સડો પહેરી લીધો છે, આવો નાડીવાળો ઘરેથી લાવ્યા ગોતીને પહેરી લીધો છે. ગોયાભાઈ આપણો વિડીયો બનાવી લે છે. તો જઈએ હું ને આતા આતા ભેગો જાઉં.
જો આ દરિયો છે, અત્યારે વાગી ગયા છે 1ની માથે થવા આવ્યું છે. જાઓ હાલો, હું શર્ટ બટ કાઢી લીધું છે ને હવે હું જાઉં. ભાઈ વિડીયો બનાવી લેજો હો ને. ઉતર્યા હતા, ગોવિંદભાઈને ફોન દેતા જતા, પણ ગોયાભાઈ ઉતારવાનો તો આમ ને ઉતારી નાખો, આમ ઊભો ઉતારી નાખો, તો વાંધો નહીં, આપણે એ કે વિડીયો બહુ મોટો શો છે એટલે હવે જવાનું છે ઘરે. કેટલું પીડ્યું છે હું તમને બતાવી. તો દોસ્તો આ છે
મોટો સેલવો પડી ગયો હતો ને એક.
તે અરે કિલા 1.5 2 કિલોનો શેળવો ન રે નકર.
ઢાંગરું, મેં હાથમાં પકડ્યું એ, ને આ છે શેળવો, જો આવો કાંક આવે ને આ છે ઝીંગા ને કરેસલા. તો આવું બધું કંઈક છે, એટલું શાક પીડ્યું છે ને વીએવા આપણે ઘરે. દોસ્તો આપને બહુ મજા આવી ગઈ ને તમને પણ મજા જ આવી ગઈ છે. તો આપણે આવી ગયા છીએ ઘરે, શાક રસોઈ બસોઈ પણ બનાવી લીધી અને જમી પણ હાલો લીધું છે. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, બીજું કંઈ નહીં કરતા. તમને સારું લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય ને ટાટા, બાય બાય.